ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ એક જ સ્કૂલ પ્રોજેક્ટમાંથી ધૈર્ય, ટીમવર્ક અને વિજ્ઞાન આ બધું એકસાથે શીખવા મળી શકે? હા, લાગે છે કે આ થોડી મોટી વાત છે, પણ સાચું કહું તો આ જ વાત કિચન ગાર્ડનિંગને આટલું બધું ખાસ બનાવે છે.
તો ચાલો આની ઊંડાણમાં જઈએ. આપણો પહેલો વિભાગ છે કૌશલ્યોનો બગીચો. અહીં આપણે બગીચાને માત્ર એક શોખ તરીકે નહીં, પણ એક મૂળભૂત શૈક્ષણિક વિચાર તરીકે જોવાના છીએ.
હવે આ પૂર્વ વ્યાવસાયિક શિક્ષણ સાંભળવામાં થોડો અઘરો શબ્દ લાગે, ખરું ને? પણ એનો મતલબ બહુ જ સિમ્પલ છે: કરીને શીખવું. બસ, પોતાના હાથે કામ કરો, નવા કૌશલ્યો શીખો અને મહેનતની કિંમત સમજો. અને આ બધું શીખવા માટે કિચન ગાર્ડનથી વધુ સારી જગ્યા કઈ હોઈ શકે?
તો ચાલો હવે જોઈએ કે આ વિચારને હકીકતમાં કેવી રીતે બદલી શકાય. આપણો બીજો વિભાગ છે તમારા ક્યારાની તૈયારી. અને જરાય ચિંતા ના કરતા, આની શરૂઆત કરવી ખરેખર ખૂબ જ સરળ છે.
ચાલો હવે વાત કરીએ જરૂરી સાધનોની. ગભરાવાની જરૂર નથી, કોઈ મોંઘા સાધનો નથી જોઈતા. બસ પાવડો, કોદાળી અને પાણી પાવા માટે ઝારી જેવી કેટલીક મૂળભૂત વસ્તુઓ જ પૂરતી છે. આ જ તો છે આપણી સક્સેસ કિટ.
તો જમીન કેવી રીતે તૈયાર કરવી? ખરેખર ખૂબ જ સરળ છે. બસ આ ત્રણ સ્ટેપ્સ યાદ રાખો. પહેલું, એવી જગ્યા શોધો જ્યાં દિવસમાં 5-6 કલાક સારો તડકો આવતો હોય. બીજું, ત્યાંથી બધા પથ્થર અને નકામું ઘાસ સાફ કરી દો. અને ત્રીજું, જમીનને થોડી ખોદીને એકદમ પોચી બનાવી દો, જેથી છોડના મૂળ આરામથી ફેલાઈ શકે.
ચાલો, જમીન તો તૈયાર છે, પણ હવે એમાં ઉગાડવું શું? આપણો ત્રીજો વિભાગ આ જ માર્ગદર્શન આપે છે, ઋતુ મુજબ વાવણી માટેની માર્ગદર્શિકા. યાદ રાખજો, સારો પાક લેવા માટે યોગ્ય સમયે યોગ્ય શાકભાજી પસંદ કરવી ખૂબ જ જરૂરી છે. તો સવાલ એ છે કે શું વાવવું? જો, બધું જ ઋતુ પર આધાર રાખે છે. જેમ કે શિયાળો આવે તો પાલક, મેથી, ગાજર જેવી શાકભાજીને ઠંડીમાં મજા આવે. પછી ઉનાળાની ગરમીમાં ભીંડા અને કાકડી જેવા પાક ટકી રહે. અને ચોમાસામાં વરસાદની મજા લેતા રીંગણ અને ટામેટા તો ઉત્તમ જ થાય. કેટલું વૈવિધ્ય છે, જુઓ તો ખરા!
હવે બીજ કેવી રીતે વાવવા એની બે મુખ્ય રીતો છે. કાં તો બીજને સીધા જ ક્યારામાં વાવી દો, જેને આપણે ડાયરેક્ટ સોઈંગ કહીએ છીએ, અથવા તો પહેલાં બીજમાંથી નાના રોપા, એટલે કે ધરું, તૈયાર કરો અને પછી તેને ક્યારામાં રોપો. પાલક અને ભીંડા સીધા વાવી શકાય, જ્યારે ટામેટાં અને મરચાં માટે ધરું ઉછેરવું વધુ સારું રહે છે.
સારું, તો છોડ વાવી દીધા, પણ કામ અહીં પૂરું નથી થતું. હકીકતમાં હવે શરૂ થાય છે કાળજી અને જાળવણીનો તબક્કો. તો ચાલો આપણા ચોથા વિભાગ તરફ આગળ વધીએ.
તો બગીચાની સંભાળ કેવી રીતે રાખવી એ પણ ખૂબ જ સરળ છે. બસ એટલું ધ્યાન રાખો કે છોડને નિયમિત પાણી મળે, જમીન ભીની રહે અને એને પૂરતો તડકો મળતો રહે. આ એક નાનકડી દિનચર્યા જેવું છે, જે ખૂબ જ આનંદદાયક છે, સાચું ને?
અને હા, બગીચાને જીવાતથી કેવી રીતે બચાવશો? આના માટે થોડા રક્ષક બનવું પડશે. સૌથી પહેલાં તો આજુબાજુ ઉગતું વધારાનું ઘાસ હાથથી જ કાઢી નાખો. અને જો જીવાત દેખાય તો કેમિકલને બદલે લીમડાનું તેલ જેવી કુદરતી દવાઓનો જ છંટકાવ કરો. એકદમ સરળ અને સુરક્ષિત.
અત્યાર સુધી આપણે કેવી રીતે કરવું એ જોયું. હવે પાંચમા વિભાગમાં આપણે એ જાણીશું કે આ બધામાંથી શું શીખવા મળે છે. ચાલો, ધ્યાન કેન્દ્રિત કરીએ આપણી શૈક્ષણિક લર્નિંગ પર. તો બાગકામથી ખરેખર શું શીખવા મળે છે? જુઓ, પુસ્તકોમાં પ્રકાશ સંશ્લેષણ વિશે વાંચવું અને પોતાની આંખો સામે છોડને તડકા તરફ વધતો જુઓ, આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. અહીં માત્ર સિદ્ધાંતો નથી, પણ તેનો જીવંત અનુભવ છે. આ જ તો છે કરીને શીખવાનો અસલી જાદુ. તો આખી મહેનતનો સાર શું છે? આના ફાયદા શાકભાજી કરતાં પણ વધુ મીઠા છે. વૈજ્ઞાનિક જ્ઞાન તો મળે જ છે, પણ સાથે સાથે પર્યાવરણની સંભાળ લેતા પણ શીખાય છે. અને સૌથી અગત્યનું, જીવન કૌશલ્યો. જ્યારે બીજમાંથી છોડ ઉગવાની રાહ જોવાય છે ને, ત્યારે ધૈર્ય કેળવાય છે. અને જ્યારે બધા સાથે મળીને કામ કરે છે ત્યારે ટીમવર્ક શીખાય છે. આવું શિક્ષણ પુસ્તકોમાં નથી મળતું. અને હવે એક બોનસ વિભાગ, વિભાગ 6, કાળું સોનું બનાવવું. અહીં આપણે શીખીશું કે કેવી રીતે કચરામાંથી, હા, કચરામાંથી બગીચા માટે અત્યંત પૌષ્ટિક ખાતર બનાવી શકાય છે. તો આ કાળું સોનું એટલે કે ખાતર ઘરે કેવી રીતે બનાવવું? ખૂબ જ સરળ છે. બસ આ 5 પગલાં અનુસરો. એક ખાડો કે ડોલ લો, તેમાં શાકભાજીની છાલ જેવો લીલો કચરો નાખો. પછી સૂકા પાંદડા જેવો સૂકો કચરો. આ લીલા અને સૂકા કચરાનું બેલેન્સ જ ખાતર બનાવવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. થોડી છાશ નાખવાથી તો પ્રોસેસ વધુ ઝડપી બનશે. બસ 40-60 દિવસ રાહ જુઓ અને તમારો શક્તિશાળી ગંધ વગરનું ખાતર એકદમ તૈયાર. તો આ બધું જાણ્યા પછી સવાલ એ નથી કે કઈ શાકભાજી ઉગાડવી. અસલી સવાલ તો એ છે કે આપણે કયા કૌશલ્યો ઉગાડવાનું પસંદ કરીશું.